નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતના બે મહત્ત્વના મસાલા પાકો એટલે જીરું અને ધાણા, આ બંને મસાલા પાકોના બજારની વાત આપણે આજના વિડીયોમાં કરશું. જીરામાં વાવેતરમાં નોંધપાત્ર રીતે વધારો થયા બાદ ભાવમાં ઊંચા સ્તરેથી જોરદાર રીતે ઘટાડો થતો જોવા મળ્યો. જોકે હવે નીચેના સ્તરેથી જીરામાં સુધારો થવાની શરૂઆત થઈ છે, તો એ મુદ્દાની વાત આપણે આજના વિડીયોમાં કરશું ને એની સાથે ધાણામાં વાવેતર ઘટ્યું હોવા છતાં બજાર સુધર્યું, વળી પાછું એક રીતે સ્થિર થયું, તો ધાણાના બજારની વાત પણ આપણે આજના વિડીયોમાં કરશું. શરૂઆતમાં આપણે જે નવા ધાણાનું જે મુહૂર્ત થયું છે એની જે હરાજી થઈ છે એની વાત કરીએ તો મિત્રો, આજે એટલે કે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ધાણાનું મુહૂર્ત થયું અને એક ખેડૂત દસ મણ જેટલા નવા ધાણા લઈને આવ્યા અને મુહૂર્તની હરાજી હોવાથી વેપારીઓએ ભાવ પણ ખૂબ જ ઊંચા બોલ્યા અને જે ભાવ જે છે, જે હરાજીમાં મુહૂર્તના જે ભાવ છે એ છત્રીસ હજાર એક રૂપિયા પ્રતિમણ જેટલા ઊંચા બોલાયા. તો આ જે હરાજીનો વિડીયો છે એ જો તમારે જોવો હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તેમજ આ વિડીયોની કોમેન્ટમાં આપી દઈશ. ત્યાં જઈને તમે હરાજીનો જે વિડીયો છે, ધાણાની મુહૂર્તની હરાજીનો વિડીયો, એની એ તમે ત્યાં જોઈ શકશો. હવે આ તો મુહૂર્તની હરાજી થઈ. હવે આપણે ધાણા બજારની જે વાસ્તવિક સ્થિતિ છે એની વાત કરીએ તો શરૂઆતમાં તો જે ધાણાનું ઉત્પાદનનું ચિત્ર સમજીએ મિત્રો, તો આપણા દેશમાં મુખ્યત્વે ત્રણ રાજ્યોમાં ધાણાનું વાવેતર થાય છે: ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ. હવે ગુજરાત અને રાજસ્થાન આ બંને રાજ્યોમાં આ વખતે ધાણાના વાવેતરમાં નોંધપાત્ર રીતે ઘટાડો નોંધાયો છે. ઘટાડો કેમ નોંધાયો છે? કારણ કે આ બંને રાજ્યોમાં જીરાનું વાવેતર વધ્યું છે, એટલે જે ખેડૂતો પરંપરાગત રીતે ધાણાની ખેતી કરતા હતા એ આ વખતે જીરાની ખેતી તરફ વળ્યા છે. આથી ગુજરાત અને રાજસ્થાનમાં ચાલીસથી પચાસ ટકા સુધી ધાણાનું વાવેતર જે છે એ ઘટ્યું છે. પણ જે મધ્યપ્રદેશ છે એમાં વાવેતર જે છે એ જળવાયેલું રહ્યું છે. એટલે ઓન એન એવરેજ આપણે જોઈએ તો જે ધાણાનું વાવેતર છે એ વેપારીઓનો એવો અંદાજ છે કે વીસથી પચીસ ટકા દેશ સ્તરે જે છે એ ઘટ્યું હોઈ શકે. આથી જ વાવેતર ઘટાડાની વાત જ્યારથી થઈ છે ત્યારથી ધાણામાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળ્યો છે. આજે ધાણા વાયદાનો ચાર્ટ તમને સ્ક્રીનમાં જોવા મળી રહ્યો છે, એમાં તમે શરૂઆતમાં જે નવેમ્બર ડિસેમ્બર મહિનો જોશો તો એમાં નીચેના સ્તરેથી ધાણામાં સુધારો થતો જોવા મળ્યો. જોકે એક સ્તરેથી પછી પાછું ધાણાના જે ભાવ છે એમાં ઘટાડો થતો જોવા મળ્યો, એટલે કે વાયદામાં ઘટાડો થતો જોવા મળ્યો. તો આના માટે જે પહેલાં તો આપણે જે બજારની જે રેન્જ છે એ સમજવાનો પ્રયાસ કરીએ તો અત્યારે મિત્રો સરેરાશ ચૌદસો રૂપિયાની સપાટીની આસપાસ ધાણામાં વેપાર થઈ રહ્યો છે. જે આ સિઝન જે આ સિઝન પૂરી થઈ એ સિઝનમાં નીચેમાં ધાણા ઘટી અને એક સમયે અગિયારસો રૂપિયાની સપાટીએ આવી ગયા હતા. જોકે પછી જ્યારે વાવેતર ઘટશે એ વસ્તુ સ્પષ્ટ થવા લાગી, પછી ધીરે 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 ધાણામાં સુધારો થતો જોવા મળ્યો અને ચૌદસો રૂપિયા પંદરસો રૂપિયાની સપાટીની વચ્ચે ભાવ એક રીતે હાલની સ્થિતિએ સ્થિર થયા છે. જે ગઈ સિઝન હતી એમાં ધાણામાં જોરદાર રીતે તેજી જોવા મળીને એમાં અઢારસોથી બે હજાર રૂપિયાની સપાટીએ ધાણાના જે ભાવ છે એ થઈ ગયા હતા અને પછી વાવેતર ઘટ્યું હોવા છતાં અત્યારે બજાર જે ગઈ સિઝનની તેજી હતી એટલી સ્થિતિ હજુ પહોંચી નથી શક્યું, કારણ કે હજુ તો નવા ધાણાની આવકને વાર છે. પણ ધાણામાં જે મહત્ત્વનો પ્રશ્ન છે મિત્રો, બજારમાં જે અવઢવ છે એ કેરી ઓવર સ્ટોક બાબતે છે. કેરી ઓવર સ્ટોક કેટલો છે એ બાબતે ઘણો બધો અવઢવ છે. આથી કેરી ઓવર સ્ટોકની સ્થિતિ હજુ સુધી ક્લિયર નથી ને નવો પાક કેવો આવશે, નવો પાક હવે થોડા મહિનાઓ પછી આવી જશે. નવો પાક સામે ઊભો હોય ત્યારે પણ બજારમાં કોઈ મોટું મૂવમેન્ટ જે છે એ થતું ઓછું જોવા મળે છે. તો ધાણા માટે એક તો કેરી ઓવરની સ્થિતિ અને હવે નવો પાક કેવો આવે છે, કેવું વાતાવરણ રહે છે એ પરિબળ જે છે એ મહત્ત્વનું છે. પણ ગત સિઝન કરતાં જે હાલની સ્થિતિ એવું લાગી રહ્યું છે કે ગત સિઝન કરતાં ધાણામાં જે છે એ એક રીતે સુધારો થતો જોવા મળી રહ્યો છે. હવે આપણે ધાણા બાદ જીરાની વાત કરીએ તો જીરામાં મિત્રો ધાણા કરતાં એક રીતે ઉલટી જે છે એ સ્થિતિ છે. ધાણામાં ગત સિઝન કરતાં વાવેતર ઘટ્યું, આથી બજાર જે નીચેના સ્તરે હતું, સાવ નીચેના સ્તરે હતું, ત્યાંથી થોડું આપણને સુધરતું જોવા મળ્યું. જોકે જીરામાં જે વાવેતર છે એ આ વખતે નોંધપાત્ર રીતે વધ્યું છે. આથી ઉપર ઉપરના લેવલે જીરાનું બજાર હતું, આથી ઉપરના લેવલથી આપણને જીરા બજારમાં જે નોંધપાત્ર ઘટાડો થતો જોવા મળ્યો. જોકે છેલ્લા બે દિવસથી જીરાનો જે વાયદો છે એમાં તેજીની સર્કિટ લાગી રહી છે, નીચેના સ્તરેથી વાયદામાં લેવાલી જોવા મળી છે ને એના કારણે જે હાજર બજાર છે, હાજર બજારમાં જીરાના ભાવ પ્રતિમણ ત્રણસો રૂપિયા સુધી સુધર્યા છે. અત્યારે જે એવરેજ જે યાર્ડોમાં જે સરેરાશ ભાવ છે એ સરેરાશ સાડા પાંચ હજારથી સાડા છ હજારની સપાટીની વચ્ચે છે. પણ છેલ્લા થોડા દિવસોથી આપણે જોઈએ તો ઝાકળનું પ્રમાણ સવારે બહુ જ જોવા મળે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. આથી વાતાવરણ વિલન બને એ પ્રકારની સંભાવના જે છે એ વાયદા બજાર તો એક રીતે સેન્ટિમેન્ટના આધારે ઘણી વખત ચાલતું હોય, તો એ બધી જે વાતો છે, એ બધા પરિબળો છે, એના કારણે નીચેના સ્તરેથી જીરામાં આપણને લેવાલી જોવા મળી છે. અને એક વર્ગ એવું પણ કહી રહ્યો છે કે ભાવ જે છે એ એક સાથે ખૂબ જ ઘટી ગયા હતા, આથી નીચેના સ્તરેથી લેવાલી જોવા મળી છે. પણ જીરા માટે મિત્રો જે મહત્ત્વનું પરિબળ છે એ વાતાવરણ છે. હવે વાતાવરણ કેવું રહે છે એ જે પરિબળ છે એ બજારની દશા અને દિશા આગામી દિવસોમાં રજૂ રજૂ જે છે એ સ્પષ્ટ કરશે. એક એવા પણ સમાચાર આવી રહ્યા છે કે જામનગરમાં આજે નવા જીરાનું મુહૂર્ત થયું અને ખેડૂતને બાર હજારના મુહૂર્તની હરાજીના ભાવ મળ્યા. જોકે આ સમાચારનું જે ખરાઈ છે એ હજુ સુધી અમે કરી શક્યા નથી, પણ એવા જે સમાચાર છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો જીરા બજાર અંગે તેમજ ધાણા બજાર અંગે, જીરાના પાક અંગે તેમજ ધાણાના પાક અંગે આપના કોઈ અભિપ્રાય હોય, કોઈ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.